સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે 51,000 કિલો કલર સાથે નાસિકના ઢોલના તાલે ભાવિકો રંગે રંગાયા. સાળંગપુરથી મારા પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના સાળંગપુર ગામ ખાતે આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે કે જ્યાં આજરોજ તારીખ 25 માર્ચ 2024ના રોજ વિશેષ ધૂળેટી પર્વની નિમિત્તે વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ એવં શતામૃત મહોત્સવ સાળંગપુર ધામના ઉપલક્ષમાં શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામી અથાણાવાળા સંત મંડળ દ્વારા સતત ત્રીજી વખતે આ ધૂળેટી પર્વની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભગવાન શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મહારાજને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. સમગ્ર મંદિર પરિસરને ભવ્ય ડેકોરેશન કરીને સજાવવામાં આવ્યું હતું. દાદાનું વિશેષ પૂજન, અર્ચન અને આરતી કરવામાં આવી હતી. લાખો ભાવિકો આ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે ઉમટી પડ્યા હતા. ખાસ કરીને ધૂળેટી પર્વની સપ્તધનુષની થીમ ઉપર ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિશેષ કરીને રાજસ્થાનના ઉદયપુર ખાતેથી 51,000 કિલો નેચરલ કલર પાવડર લાવવામાં આવ્યો હતો, જે દાદાના ચરણોમાં ધરાવી ભાવિકો સાથે ઉજવણી કરવામાં આવી હતી. વિશેષ કરીને 10,000 કિલો કલરના એર પ્રેશરથી સપ્તધનુષની થીમ પર 400થી પણ વધુ 60થી 70 ફૂટ ઊંચા હવામાં ફુગાઓના બ્લાસ્ટ કરવામાં આવ્યા હતા. 60 જેટલા ઢોલીઓ દ્વારા નાસિક ઢોલ પર નાસિક ઢોલના થીમ પર ગીત વગાડી સૌ ભાવિકો મંત્રમુગ્ધ થયા હતા અને ભગવાનના સાનિધ્યમાં ધૂળેટીનું પર્વ અનેરી રીતે ઉજવવામાં આવ્યું હતું. દિવ્ય ભવ્ય રંગોત્સવ નાસિક ઢોલના તાલે ભાવિકો રંગે રંગાયા હતા. ખાસ કરીને AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે સૌ પ્રથમ વખત આ ધૂળેટી પર્વની એક વિશેષ ઉજવણી દાદાના સાનિધ્યમાં કરવામાં આવી હતી.
આજે દાદાના દરબારની અંદર ભવ્યાતિ ભવ્ય રંગોત્સવ ઉજવવામાં આવ્યો. લાખો ભક્તો દાદાના રંગે રંગાણા, ભક્તિના રંગે રંગાણા, રાષ્ટ્રીય ભક્તિના રંગે રંગાણા. વાલા ભક્તો, દાદાના ચરણોમાં આજના દિવસે હું પ્રાર્થના કરું છું, હેપી હોલી. અને સમગ્ર ભક્તોના જીવનની અંદર કાયમ ને કાયમ રંગીન જીવન બન્યું રહે, ઉત્સાહવાળું જીવન બન્યું રહે, કાયમ સુખી અને સમૃદ્ધ લોકો થતા રહે, આરોગ્ય બધાનું દાદા સારું રાખે એવી આજના દિવસે દાદાને પ્રાર્થના છે. બીજું કે આજે જે આખા ભારત વર્ષની અંદર જે રંગે રમાય છે, એમાં જે દાદાના પ્રાંગણની અંદર જે ઉત્સાહ, આનંદ, ઉમંગ અને જે ભક્તિનો રંગ હતો એ અદ્ભુત હતો. તમામ ભક્તો બહુ ખુશ થયા, બહુ રાજી થયા. દાદા સદાયની માટે એને આવા નવા ખુશ રાખે એવી દાદાને પ્રાર્થના.
જય સ્વામિનારાયણ. જય. મારું નામ ધ્રુવ ભદાણી, સુરતથી આવું છું.
હજારો ને લાખો યુવાનો આ હોળીના તહેવારે ફાર્મ હાઉસ, રિસોર્ટ વગેરેમાં જતા હોય છે. ત્યારે આજનો યુગ આ હિન્દુત્વ તરફ જઈ રહ્યો છે, ત્યારે આજે લાખો ને કરોડો યુવાનો સાળંગપુર ધામમાં હોળીના પર્વ પ્રમાણે સાળંગપુર ધામમાં હોળી ઉત્સવ મનાવવા માટે આવ્યા છે. તે ખૂબ ગર્વની વાત છે. આજે પૂજ્ય હરિપ્રકાશ સ્વામી લાખો અને કરોડો યુવાનોને આજે હનુમાનજી મહારાજના પ્રેરણા સ્ત્રોત તરીકે રોલ મોડલ બનાવવા પ્રેરણા કરે છે, ત્યારે આજે હજારો ને લાખો યુવાનો હોળીના પર્વ નિમિત્તે સાળંગપુર ધામમાં હોળીનો માહોલ ઉજવવા માટે આવે છે. આપ તમે જોઈ શકો છો કે આજ દિવ્ય અને આ ભવ્ય હોળીનો ઉત્સવ યુવાનો માટે ખૂબ મંગલકારી બને. કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના તો જય.
હોળી તથા આજે ધૂળેટીનો તહેવાર બોટાદ જિલ્લાના પ્રજાજનો તથા તમામ ભક્તજનો અહીંયા ખૂબ જ ઉલ્લાસપૂર્વક ઉજવી રહ્યા છે. એ તમામને બોટાદ જિલ્લા પોલીસ પરિવાર વતી અને આપ સૌ પત્રકાર મિત્રોને ધૂળેટીની પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને તમામ પ્રજાજનો અહીંયા બોટાદ જિલ્લાની અંદર આ રીતના ઉત્સવો ખૂબ જ શાંતિપૂર્ણ અને સુરક્ષિત માહોલમાં ઉજવે એ માટે બોટાદ જિલ્લા પોલીસ હંમેશા કાર્યરત રહે છે અને સુરક્ષા જળવાય એ અમે સુનિશ્ચિત કરશું.
ભગત, તમારું નામ?
આર્યન ભગત.
ભગત, આજે ધૂળેટીનો પર્વ છે અને આ દાદાના સાનિધ્યમાં રંગે રંગાવા આવ્યા છો, શું કહેશો, કેવો આનંદ, કેવી અનુભૂતિ?
હું દાદાનો દાસ આર્યન ભગત અને આજે હું સાળંગપુર ધૂળેટી રમવા આવ્યો છું અને અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો ધૂળેટી રમી રહ્યા છે. આપણે ક્યારેક ઘરે ધૂળેટી બનાવતો હોય અથવા કંઈ આપણા સગા સંબંધીમાં ધૂળેટી બનાવતા હોય, પણ જે અહીંયા દાદાના ધામમાં જે આપણને ધૂળેટી રમવાની જે મજા છે એ કંઈક અલગ જ હોય છે. તો બધાને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામના અને તમે પણ એકવાર અહીંયા ધૂળેટીનો જરૂરથી લાભ લેજો. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ.
મારું નામ તન્વી છે અને અમે અહીંયા ધૂળેટી રમવા આવ્યા છીએ. ભાવનગરથી આવ્યા છીએ અમે અને બહુ આનંદ આવે છે અહીંયા આગળ. અહીંનો મસ્ત છે આનંદ. આના જેવી ધૂળેટી મેં ક્યાંય નથી જોઈ બીજે. મસ્ત છે. બાકી અહીંનો માહોલ આ તે ક્યારે આવું ક્યાંય જોયું નથી.
લોકો જ્યારે દાદાને ઘર તરફ જતા હોય છે રંગે રમવા, તમે દાદાના સાનિધ્યમાં આવ્યા છો, શું કહેશો, કેવો આનંદ?
બહુ મસ્ત આનંદ છે અહીંયા આગળ. આવો આનંદ ક્યાંય જોયો નથી બીજે. સરસ છે અહીંયાનો.
Hello, my name is Marie. I come from the United States of America. This is quite an experience. So much color, so much noise, crowds. The drums are wonderful. Oh, everybody is having a good time. It's quite an experience, so thank you.